જય શ્રી રામ, હર હર મહાદેવ. તમે માણસ છો કે રોબોટ છો? બે હજાર ચોવીસમાં તમે માણસ છો કે રોબોટ છો? વિચાર કરેલા છો કોઈ દિવસ? જીવનનો માલિક કોઈને ન બનાવો, થર્ડ પર્સનને ન બનાવો. રોબોટ હોય એને એન્જિનિયર લોક કંટ્રોલ કરે, એન્જિનિયર હોય ને કંટ્રોલ કરે. જેવા સોફ્ટવેર હોય એવા રોબોટ હોય. રોબોટ હોટલમાં કામ કરે, રોબોટ ઘર પે કામ કરે, રોબોટ ઓફિસ में કામ કરે, માણસ જેવા કામ કરે. લગભગ પૂરા માણસ તો નથી પણ માણસ જેવા કામ કરે છે. તમે રોબોટ છો કે માણસ છો? રોબોટને બીજા નિયંત્રિત કરે, બીજા કંટ્રોલ કરે. કોઈ ખરાબ શબ્દ બોલે અને દેન એન્ડ there તુરંત તમે ગુસ્સા થઈ જાઓ તો તમે રોબોટ છો. દાન કરવાનું મરજી હોય અને કોઈ ના પાડે ઘરના સભ્ય અથવા બહારના અને તમે રાજી થઈ જાઓ, સંમત થઈ જાઓ તો તમે રોબોટ છો, બીજા કોઈ નિયંત્રિત કરે. ભોજન કરો છો અને હાથમાં મોબાઈલ છે તો ભોજન ઉપર ધ્યાન નથી, તો તમે બીજા કંટ્રોલ કરે છે, કોઈ યંત્ર કંટ્રોલ કરે છે. ભજન કરવાનું મન હોય અને કોઈ દોસ્ત બોલે હાલો નશા કરવા, વ્યસન કરવા, તો તમે કોઈ બીજા કંટ્રોલ કરે છે. તમને કોઈ કંટ્રોલ કરે, થર્ડ પર્સન, અધર પર્સન, તો સમજી લો તમે રોબોટ છો. તમે ભજન કરો અને કોઈ વિઘ્ન ઊભા કરે અને તમે વિઘ્ન પાર કરી જાઓ તો તમે મનુષ્ય છો. તમે દાન કરવાનું પ્રયત્ન કરો અને બીજા ના પાડે તો પણ દાન કરો તો તમે મનુષ્ય છો. સત્કર્મ કરો અને કોઈ ના પાડતા હોય અને તમે નથી માનતા તો તમે મનુષ્ય છો. કોઈ ગલત કામમાં ફસાવતો હોય અને તમે સાવધાન થઈ જાઓ તો તમે મનુષ્ય છો. મોબાઈલ કોઈને નિયંત્રિત કરે, કોઈને ઇલેક્ટ્રોનિક ગેજેટ નિયંત્રિત કરે, કોઈને સાહેબ નિયંત્રિત કરે, કોઈને ઘરના સભ્યો નિયંત્રિત કરે. ઘરના સભ્યોને, બહારના લોકોને મદદ કરી શકો, પણ તમારા જીવનનો માલિક બને એ કોઈ દિવસ સ્વીકારતા નહીં. તમારે રોબોટ પણ બનવું હોય, કદાચ રોબોટ બનવું હોય તો ભગવાનને એન્જિનિયર બનાવો, જગતના જે મનુષ્યો છે એને એન્જિનિયર ન બનાવો પ્લીઝ. તો જીવનમાં આનંદ આવે. રોબોટ બની જાઓ તો આનંદ ન આવે. આજ લોકોના જીવન નીરસ છે, ભક્તિ કરે છે, તો પણ નહીં રહે છે, કારણ નિયંત્રિત કોઈ ઓર કરે. સંતો બની ગયેલા છે, પણ નેતાઓ જેટલા બોલતા એટલો કરતો હોય તો એ રોબોટ છે. સમાજને રાજી કરવા માટે જીવનમાંથી આનંદ કાઢી નાખેલા હોય તો એ મનુષ્ય રોબોટ છે. તમે નોકરી કરતા હોય અને પવિત્ર મનથી કામ કરો અને કોઈ બીજા આવીને કહે કે આ આ કામ ન કરો, ખોટા કામ કરો, અને તમે ખોટા કામ કરો તો સાહેબ તમે રોબોટ છો. વેપાર કરો અને પૈસા માટે ભેલસેલ કરો અને આત્મા કહે ન કરો અને તો પણ તમે કરો તો તમે રોબોટ છો, અને ભેલસેલ ન કરો તો તમે માણસ છો. દેશ પ્રેમ કરવાનું મરજી હોય અને પૈસા જોઈને દેશથી ગદ્દારી કરો તો તમે રોબોટ છો, અને દેશ સાથે પ્રેમ કરો, આત્મા બોલે કરો તો તમે માણસ છો, માણસ બનો. આ બે હજાર ચોવીસમાં લોકો રોબોટ થઈ ગયા છે. તમે ભલે લાગતા હોય કે આ મનુષ્ય મોટ ગાડીમાં ફરે, બંગલામાં ફરે, પણ કંટ્રોલ બીજા કરે છે. આજે દરેક મનુષ્યને બીજા કંટ્રોલ કરે છે. કોઈ કહે મને ગુરુજી કંટ્રોલ કરે, કોઈ બોલે મારા સાહેબ અચ્છા છે, એ બોલે હું કરું. ઘણા લોકો બોલે ફલના ભાઈ હારા છે, એનું નહીં સાહેબ, તમારા જીવનનો બોસ, માલિક, કંટ્રોલર તમે ખુદ બનો. બીજા કંટ્રોલ કરે તો તમે માણસ નથી, રોબોટ છો. કારણ આ મનુષ્ય તન ભગવાન આપેલા છે પરોપકાર માટે, સત્ય માટે, કરુણા માટે, અને બીજા કોઈ નિયંત્રિત કરે તો ભગવાનને ગમતો નથી. કારણ બીજા નિયંત્રિત કરે તો એ એને જે સ્વાર્થ હોય એ પૂરા કરાવે. આજ બીજા માટે તો લોકો હેરાફેરી કરે, બીજા માટે ચીટિંગ કરે, નહીં તો મનુષ્ય ખાવે શું? એક રોટલા, થોડા સબ્જી.